આ મરોપર આ એ આર શિટી વાજો કઈ તરી કે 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 હવે કે ખોદ જાના રે ખોદ જાના ચાલો ચાલો આ જોર જોર બુશરી કે કે આ કે ખોદ જાના ખોદ જાના રા નાઈ કે નાઈ અભિષેક ચાન્સ નો બધું ચાન્સ નો બધું ચાન્સ નો બધું આવી છે ચાન્સ નો બધું ખોલતાના રે ખોલ જાના રેસ જાનાર ए Ôt lại! Hey, lạc sư! Hey, Abishek! Có đặt Hãy, đi qua, Pao! Hãy, Pao! Hãy, đi qua! Hãy, đi qua! Hãy, đi qua! काय ना खोस घेणार बघतो विकल विक बरोबर आहे एवढं स्वागत करायचं नाही स्कॉट नाही स्कॉट चालतंय चालते पाहिजे नाही

Very tight focus zalaya arnet nice shot, nice shot, mae'n

ચેન્જસ પાસ ગયે સાઇડિંગ આનો સ્વીકાર ગુરોસ્વી આ વારતી કાચ છે ગ્રાઉન્ડ પર એ ભાઈજા આ તા પાએ કેન્ડે કેન્ડે પાસ કોડ તાઈ આર દીવાનારે

Ay oh all right, all right.